હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને જય માતાજી. આજે ફરી એકવાર આવી ગયા છીએ આપણે બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરીને દરેક બકાલાની માહિતી તમને મળતી રહે. તો ચાલો હવે જઈએ બકાલાની હરાજીમાં.
અગિયારસો એક રૂપિયો,
સાડી અગિયારસો.
અગિયારસો પચાસ બે ના મહેમાન, અગિયારસો પચાસ, અગિયારસો પચાસ બુધાભાઈ, અગિયારસો પચાસ, અગિયારસો પચાસ રાધે શ્યામ.
રીંગણ બે બુંદા અગિયારસો ને પચાસ રૂપિયા.
ગુવારની માંગણી દૂધ જૂનું ગુવાર એને પચાસ, સિત્તેર, એસી, નેવું, નેવું રૂપિયાના, નેવું, એકાણું, તાજા રાધે શ્યામ, એકાણું આના, આ ગવાર એકાણું ભાઈ, એકો ને એક વી પિસ્તાલીસ, પચાસ, પચાસ ભૂરું, એકાશી, બાસી, નેવું, બસે બસે એક બે પાંચ દસ, દસ બસો ને દસ, દસ બસે ને દસ, દસ
સડે નહીં એમ બેટા કીધું ઓલો મામા વાળો કાંટો ફૂલ કરી દો અને એક કે તમારી ઓછા કરી દે જેમ માલ એક માલી ઓછા કરી દે.
અલે ભાઈ મારે ના ખાવા.
બસે ને દસ. કોણ છે બસે દસ? કાસિમભાઈ એક, સોહેલભાઈ
એક મારું લોકો
તમને
સો રૂપિયા એક ના ભાઈ, સો એક ના, સો એકો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, એકો પચાસ એકાવન, ત્રણસો બે, ત્રણસો ને ત્રીસ, ત્રણસો ને પચાસ, એકાવન, બાવન, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, નેવું, એકાણું, ચારસો, ચાર ચારસો મહેમાન બેના,
દોઢો કરો ને હરખા હાલે એવું કરો. કરો સાડી ત્રણસો કરો. એકાવન કરો. બાવન. બસ.
આપડે દૂધ જવા તો શું કે છે, ટાઢું પડી ગયું ને બધું વાતાવરણ.
ચારસો, ચારસો, ચારસો.
બે તમે લઈ લો. એ રીતે નહીં હોય. મુદ્દા ના કરવા.
જો દસ મુદ્દાની બે ને આ બેસે ને બાવન બે ને ત્રણસો ને ત્રીસ બે ને ચારસો ને એક રૂપિયો, ચારસો ને પિસ્તાળીસ, બાવન, ચારસો ને સત્તાવન, પાંસઠ, ચારસો ને આ બે સોળાના સિત્તેર, ચારસો ને એકોતેર, એસી, એકાસી, બાસી, પાંચસે, પાંચસે બે ને પાંચસે બે ને એક રૂપિયો, પાંચસે એક, એક, પાંચસે ને બે, બે ગોપાલ.
ત્રણસે, ચારસે, બે, છેતાલીસ, ત્રેપન, સાઠ, સાઠ, સાઠ. મારે ના ખાવી.
બસ એમ આગળ મુદ્દા થતા વાર શું લાગે?
હા એમ કરો નહીં ભાઈ.
ઈ સો એના બસે કરો ઓલી લાવી
આ એક ના હેડ કરો. હેડ
એટલે આના હાઠ, હાઠ એક ના, હાઠ ભાઈ એક, હાઠ, હાઠ આના, હાઠ, હાઠ આના, હાઠ, હાઠ, હાઠ સોહિલભાઈ એકાવન હતા, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, બાસી, બાસી
દીકરા લઈ ભાઈ મારે બોલે બોલ જરા થશે બીજાનો. મારે ને મારે મારે કેમ મારે ને દીકરો લેખ ભાઈ મારે
મરસા હાલે લગભગ રીંગણા છે.
મરસન, બાસી એક બસે મરસી ને બસે એકત્રીસ, બત્રીસ, બત્રીસ બસે ને બત્રીસ, બત્રીસ, બત્રીસ ભગત
એ વી કરો. અડધી આપજો.
એને પાંચસો ને એક રૂપિયો, છસો ને પિસ્તાળીસ, સાતસો ને બાવન, આઠસો, આઠસો ને પચાસ, એકાવન, બાવન,
રોજ છે
નવસો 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 પચાસ.
નવસો એક રૂપિયો, નવસો નવસો પચાસ, એકાવન, બાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, એસી, નવસો ને એસી, એસી, એસી બુધાભાઈ પસા કરો બસે ને બસે ને પચાસ બધી ને પચાસ, એકાવન, બાવન બસે ને ત્રેપન, ચોપન બસે ને છપ્પન, આઠ બસે ને એક જ બાર, ત્રણ, ત્રણ, પાંચ, આઠ
હું એકાવન કરો.
મારા ને એવું.
છૂટા હો બસરા છે તમ તારે.
દસ નો ફેર પડ્યો. એક ખબર પડે.
ત્રણસો ને એક રૂપિયો, ત્રણસો ને બે, ત્રણ, ત્રણસો ને ત્રીસ. હે
કરવાથી એમ. હા, થઈ ગયા ત્રણ મુદ્દા આવી ગયા.
હા, બસે લઈ લે.
બસો ને વીસ,
બસે ને વીસ લીધો, બસો ને પચાસ,
અઢીસો,
સિત્તેર,
સિત્તેર, બસે એકોતેર,
એકોતેર,
ત્રણસો,
ત્રણસો એક,
એક
દસ.
દસ, ત્રણસો દસ.
કોકને પૂછો.
કોણ છે?
મને
તમારી ગાડીમાં આવી રીતે
એ આ બે હતી, એક ઓલા લઈ ગયા.
એટલો કાકા તમને તમને
એક ના પાંચસો કરવાની આપણે.
એક ના પાંચસો રીંગણાની ગાણી ના પાંચસો
મોટા પછી
પાંચસો પાંચસો.
રાધેશ્યામ આવડ્યા.
રાધે શ્યામ એક રમ. આ કમલેશભાઈ ની સોળી ની માંગણી મારો બાપુ કમલેશ
કમલેશ
બસે બેના બસે છે હોય હાલ
અંતરે હું ક્યાં ના પાડું?
પસા બસે હા એસી કરો બસે ત્રણસે બે ના વીસ ત્રણસે ના પચાસ ત્રણસો ને
તો એકાવન કરો, એકાશી કરો, એક કરો, એક એકાવન કરો.
એકાવન મારો બાપ રાધે પાંચ છે બેના રાધે પાંચ છે પાંચ પાંચ છે બે કવાય પાંચ છે પાંચ છે એક
એક લઈ લો ગમે. મારે નહીં લેવા.
એક પાંચ એક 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 બુધા
ધીરુભાઈ
હું
કોણ છે માલિક? એટલે નામ લખો.
હા સાહેબ, બસો કરો મરસા.
ભૂપતભાઈ નામ લખું ને?
બસે ને એક
ભૂપતભાઈ નામ લખું ને?
એ છે ને એકાવન એકાવન બસે
એકાવન કરો.
બાવન.
બાવન ત્રેપન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું ત્રણસો એક બે પાંચ દસ
એ રમેશભાઈ વાહ,
બે સેટ બે છોડ નાખ.
ત્રીસ ત્રણસો ને ત્રીસ ત્રણસો ને
એ રમેશભાઈ બોલે, રમેશભાઈ બોલે. રમેશ હાલો તો બેટું મરચા રાખ્યા, જલ્દી કરો.
ત્રીસ ત્રણસો
બોલે મરચા રીંગણા.
આ રીંગણા ત્રણસો ત્રીસ મરચાં રીંગણા
રીંગણા ભેગા,
એકત્રીસ
બસ બોલે.
રીંગણા ભેગા, રીંગણા મોટા હજાર ના ક્યાં?
બત્રીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર ત્રણસો ત્રણસો ને એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ પચાસ છપ્પન સાઠ ત્રણસો સાઠ ત્રણસો ને સાઠ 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 બુધાભાઈ આ ભીંડો કોણ મારો ઓલાના હા પસા એક ને પસા ઓલાના ભાઈ પસા રમેશભાઈ ઓલાના છે પસા પસા
હવે પૂરો, હવે લડુ લડુ ગા. હવે પૂરો, રમેશભાઈ કોણ?
જે કામ દાદા હાલે તો લાવો જો
આઠ આઠસો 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 એ આધો પીડ્યો આઠસો પૂરું
ગવાર. હા, એટલે ભેગા દાદા હાલી ગયા કે
એના રીંગણામાં તમે પસા કિવાડાના સાઠ કિવાડાના સાઠ એક જ એક જ બાર એકોતેર બોતેર
આઠસો રૂપિયા કરવા. ગવારમાં હા ગવારમાં
આપો નહીં એને ભાઈ, મારે નહીં જોતો. ઈ ભલે ચુમ્મોતેર હોય એને આપો.
ચુમ્મોતેર કાકા ચુમ્મોતેર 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 પંચોતેર રીંગણા ભીંડાની માંગણી
સો રૂપિયા.
ઓ ઓ બે.
પેલી લેજો.
હો આ બે ના હો બસો બે ના પચાસ એકાવન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું ત્રણસે બુધાભાઈ એક બે ત્રીસ એકત્રીસ પચાસ ત્રીસ ત્રીસ ત્રણસે ત્રીસ ત્રીસ ત્રણસો ત્રીસ ત્રણસે ત્રીસ ભાઈ
હો બસો કરો ને બસ મારે ના ખાવા. તો જો
અલે રીંગણા ભીંડો લઈ પાર્ટી વાળો કોઈ આવતો નથી તો સો રૂપિયા
લખો નામ જમરૂ પચાસ રમેશ પચાસ જમરૂ
પસા
એકાવન.
પચાસ એકાવન બાર આદે છે. એકાવન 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 બાવન ત્રેપન સિત્તેર બુધાભાઈ.
મારે એક જ ખાવું બસ બસ.
હવે આ સોળી કોણ?
એ રે સુરત સો રૂપિયા હો.
રૂપિયા
ઓ બસો એના ત્રણસો એના ત્રીસ ત્રણસો
એક એક એકત્રીસ
એટલે ભાઈ પાંચ છે કરવાની.
પાંચસો
આ હું હવે આમાં
પાંચસો પાંચસો ને પચાસ પાંચસો ને પચાસ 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 એકાવન બાવન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી શ્યામ આંગણી
સાડી પાંચ છે કરવાની.
પચાસ
સાઠ સાઠ એકસઠ ના હો એક બે સાડા એકતાલીસ પચાસ ગોપાલ બે લખી નાખ ત્રણસો ના.
ચારસો ને સિત્તેર રૂપિયા ભાઈ, મિક્સ બધું.
આના પસા ભાઈ બેના પસા બેના સાઠ ભાઈ લખું સિત્તેર રમેશભાઈ એકોતેર બોતેર આવડી એસી એકાસી બાસી નેવું હા બેના
ઓહો ક્યાં હતા? કેટલા પગ્યું
નેવું રૂપિયા રમેશભાઈ ના છે કાયદેસર બિચારા
આપી દો
એસી ત્રણ અમારે ત્યાં જ એસી બેના એસી એસી આના એસી બેના એસી એસી ભાઈલા એસી એસી ભાઈ એસી કેટલી
બે આપડી
ચાલી નો જોડો જોઈએ.
ભાગે લખે એમાં હું
એક ના છસો
સરખા બોલજો ને.
તૈયાર
હા
આઠસો કરો.
નવસો નવસો મારે મને ખાય નવ
મારે તો લેવા ગયા ત્રણ તો એ ઘણા નખાય.
તમે ક્યાં લીધા તો તમને મગજમાં કરું એમ.
હા હા
બે લીધા નવસો નવસો કેટલી?
મારે ને જોતા હવે કરે હું
હા બે
બે
આને દોઢ
આના એકો ને પચાસ આના એકો પચાસ એકો પચાસ એક
તો અહીંયા હતા ને ભૂતા કાકા અહીંયા ન લઈ લે.
હું કેટલા ગયા?
જે કા તમારા પૈસા દેવા છે કાંઈ?
બસો જાન
મારે ના ખાવા.
જે દેવા જોડે આ જૂમ છે.
બસ બે ત્રણ ચાર પાંચ દસ પંદર બાવીસ ત્રેવીસ બસો ને એકવીસ ચોવીસ પચીસ ત્રીસ બસો ને ત્રીસ કિલો
આપવું
તો પછી એને હા નહોતી પાડવી.
પછી બાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એસી બસો ને એસી એસી સંજય લોંગડી.
નાનો જરા વજન છે હો.
હા હા અને લખ ગોપાલ
બસો એસી. હા બોલો.
ઈ કાલ મારે.